નાથ હું આવું શરણે તમારા, જીવન અર્પણ તુજને કરવા. નાથ હું આવું શરણે તમારા, જીવન
પ્રભુ ઈસુ ખ્રિસ્તના સર્વસમર્થ નામમાં પ્રેમી સલામ. પવિત્ર બાઇબલમાં યોહાનને લખેલી સુવાર્તા બીજો અધ્યાય ચૌદથી સોળ વચનમાં આપણે એવી રીતે વાંચીએ છીએ કે મંદિરમાં ગોધા, ઘેટા તથા કબૂતર વેચનારાઓને તથા નાણાવટીઓને બેઠેલા તેણે દીઠા, ત્યારે તેણે ઝીણી દોરીઓનો કોરડો બનાવીને તે સર્વને ઘેટા તથા ગોધા સુદ્ધા મંદિરમાંથી કાઢી મૂક્યા, નાણાવટીઓના નાણાં વેરી નાખ્યા અને બાજટો ઊંધા વળ્યા. અને કબૂતર વેચનારાઓને પણ તેણે કહ્યું કે એ બધું અહીંથી લઈ જાઓ, મારા બાપના ઘરને વેપારનું ઘર ન કરો. પાપની અસર એ છે કે જ્યાં માણસ ઈશ્વરની આરાધના કરવા આવે છે તે જગ્યાને મનુષ્ય વેપારનું સ્થળ બનાવી દે છે. મનુષ્ય માટે ધન જ દેવ અને તેનું સર્વસ્વ છે. કોઈકે અંગ્રેજીમાં સારું એવું કહ્યું છે, God made man, man made money and money made man mad. આ કેટલું સાચું છે, છે ને? આ એ જ કારણે છે, કારણ કે મનુષ્યને દેવની બીક નથી. તેના પાપોની સજા ઈશ્વર પિતા દ્વારા અનંતકાળની અગ્નિની ખાઈ છે. આ સજાથી બચાવવા માટે જ પ્રભુ ઈસુ ખ્રિસ્તે આપણા પાપોનો બોજ ઉઠાવ્યો અને વધસ્તંભ પર પોતાના પ્રાણનું બલિદાન આપ્યું અને ત્રીજા દિવસે પ્રભુ ઈસુ ખ્રિસ્ત મરણમાંથી પુનરુત્થાન થયા. જે કોઈ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ રાખે છે તે તારણ પામે છે અને હવે તે દેવનું મંદિર બની રહે છે. આ જ પ્રમાણે કરવા માટે દેવ તમને સહાય કરે. આભાર.
અર્પણ તુજને કરવા. સઘળું મૂકું ચરણે તમારા, પ્રેમે સ્વીકારો પ્રભુ અમારા, પ્રેમ સાગર.